ઉત્તર બધાને કયો મળવો જોઈએ? એક જ. નંદ કહો કે રાષ્ટ્ર કહો કે મહારાષ્ટ્ર કહો, એ આ શરીર છે વાલા કુટુંબીજનો. અને એને ઘેર આનંદ ભયો એટલે કયો? આપણને આનંદ થાય ત્યારે સમજવું કે કૃષ્ણનું આપણામાં પ્રાગટ્ય થયું. નિર્વિચારની ક્ષણ, આનંદની ક્ષણ. મહાપ્રભુજી તો એટલે સુધી બતાવે છે, જો તાત્વિકોને કંઈ જોવું હોય તો એની દ્રષ્ટિએ આનંદ એટલે કઈ ક્ષણ? બોલે જ્યાં માન, અમાન અને અપમાન આ ત્રણેયમાં જે સમાન, એનું નામ આનંદ. જ્યારે જ્યારે પણ આપણને એમ થાય કે આનંદનો અનુભવ કરવો છે તો આને યાદ કરી લેવી પરિભાષાને કે કૃષ્ણ કોને કહેવાય, કેવા હોય તો કે આવા. ગમે તેટલા મોટા છે પણ છતાં કેવા બનીને ફરે છે? બી નથિંગ. ગમે તેટલા એ છે, ગમે તેટલી જવાબદારી છે આખા વિશ્વની, છતાં કેવા બનીને ફરે છે? બી here નાવ, ક્ષણમાં કંઈ જ નથી એવા બનીને. ત્રીજું કૃષ્ણ એટલે સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદના અર્થની અંદર આપણને આ બધા ભાવ પ્રાપ્ત થાય છે કે transform your poison into honey. આપણી અંદર રહેલું જે ઝેર છે એને અમૃતમાં રૂપાંતરિત કરો તો એ કૃષ્ણ છે. ગાંડા કાકાએ કોઈ દી કોઈને માટે ઝેર કે વેર રાખ્યું નથી. અમૃત બનીને રહેવું. અને આ બધું જ સરળ છે. ન કરવું હોય એને માટે અઘરું છે. એ લોકો દિવાલ બાંધી દે આગળ પોતાની આજુબાજુ, કેવી રીતે બોલી બોલીને, આ તો બધું અઘરું છે, અઘરું છે. અને જ્યારે કોઈ આવી દિવાલ બાંધે ને ત્યારે સમજવું કે એને કોઈની સાથે મિક્સ થવું નથી, પોતાની દિવાલ અહંકારની તોડવી નથી, એને આગળ આવવું નથી.